ભુજના પડદાપીઠ હનુમાનજી મંદિરે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ.
સમગ્ર દેશમાં આજે હનુમાન જયંતિની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, તેવામાં કચ્છ જિલ્લાના પાટનગર ભુજ શહેરમાં પણ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સવારથી જ હનુમાનજીના મંદિરમાં ભાવિ ભક્તોની ભીડ ઉમટી હતી. તેવામાં ઐતિહાસિક રાજાશાહી વખતના પડદાપીઠ હનુમાનજી મંદિરે દર વર્ષે હનુમાન જયંતિની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજના દિવસે પણ ભાવ વિભોર ભક્તિસભર વાતાવરણમાં આ ઉજવણી કરવામાં આવી હતી. અને ખાસ આજના દિવસની વિશેષતા એ છે કે છેલ્લા ચારસો વર્ષથી, એટલે કે રાજાશાહી વખતથી અહીં પડદાપીઠ હનુમાનજી મંદિરે સાંજના સમયે મેળો ભરાતો હોય છે, ત્યારે આજુબાજુના ગામમાંથી પણ લોકો પડદાપીઠ હનુમાન મંદિરે દર્શન કરવા આવે છે અને મેળાની મજા માણતા હોય છે.
મારું નામ પ્રતિક કેતનભાઈ ધોળકિયા, પૂર્વ પ્રમુખ, નાગર મંડળ ભુજ. આજે ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જન્મોત્સવ જ્યારે સમગ્ર રાષ્ટ્ર ઉજવી રહ્યું છે, ત્યારે ભુજના ઐતિહાસિક પડદાપીઠ હનુમાનજી મંદિરમાં પણ સવારથી ધામધૂમથી હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સવારે સત્યનારાયણ ભગવાનની કથા, જે વિદ્વાન એવા અમારા શ્રી અરુણભાઈ ગોર વર્ષો વર્ષથી પઠન કરે છે. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ એક વર્ષોથી, છેલ્લા ચારસો વર્ષથી એક પરંપરા છે કે સાંજે અહીં એક મેળો યોજવામાં આવે છે, જે રાજાશાહી યુગથી એમ કહેવામાં આવે છે કે યોજવામાં આવે છે. સ્વયં રાજા બાબા પણ આ મેળામાં આવતા અને મેળાનું ઉદ્ઘાટન કરતા. તો આ રીતે સવારથી ભાવિકો અહીં આવે છે અને પાવન થાય છે. સ્વયંભૂ હનુમાનજી મહારાજનું મંદિર છે અને ચારસો વર્ષથી પણ જૂનું મંદિર છે.
કનકપુરી જગદીશપુરી પૂજારી ગુસાઈ. આજે ચૈત્ર સુદ પૂનમ તો મેળાનો કાર્યક્રમ તેમજ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવે છે. સંવંત અઢારસો એકસઠ કારતક સુધી અગિયારસો મૂર્તિ જમીનમાંથી નીકળેલી છે અને હરિભક્તો મદદથી આ બધે ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવે છે. અને હમણાં તો એવો થઈ ગયો છે ને કે અમુક માણસો આપણા મંદિરના નામથી મંદિરના નામથી ફાળો લઈ ગયા છે. ઘણા અમુક માણસો કહે છે કે બાબા જાવ આવી રીતે થાય, પ્રગતિ થાય છે. બાકી હવે તે દેવો નહીં, હવે બંધ કરો. હવે હોય તો મારા નંબર છે, ફોન નંબર, એના મને જાણ કરો. અને એને કહે હવે મારે કાંઈ ફંડ ફાળો કરવો નથી ને કાંઈ કરવું નથી. જે મને હોય ઈચ્છા એ મારા હરિભક્તો મને આવીને અહીંયા મંદિરમાં દઈ ગયા છે. અને આજે ચૈત્ર સુદ પૂનમ છે, એમાં સવારના હનુમાન ચાલીસાનો પાઠ, સુંદરકાંડના પાઠ તેમજ સાંજે આ સત્યનારાયણ ભગવાનની કથા અને સાંજે ચાર થી રાતના અગિયાર વાગે સુધી આજે પરંપરાગતથી આજે મેળો શાંતિપૂર્વકથી ભયથી ઉજવવામાં આવે છે અને હરિભક્તોથી કદરથી આ મદદ આપણે બધે મળે છે. પણ હવે મને એવું થયું કે આ લોકો ફંડફાળા કરે એને કોઈને આપવો નહીં.
એવી મારી નમ્રતા હરિભક્તોને વિનંતી છે. એ મંદિર છે ને, આગળ જે જૂનું મંદિર છે, આગળ અહીંયા જંગલ હતો, વિરાન હતો. અહીંયા કને કોઈ માણસો આવે નહીં અને સંધ્યા આરતી થયા એટલે કોઈ માણસો અહીંયા પ્રગટ થાય નહીં. પણ અહીંયા કને આપણે બોલીએ તો પડઘા પડે, પડઘા પડે. એટલે પડઘાના બદલે આપણે અહીંયા કને ભીટો હતી, ખાણો હતી, એ હવે બધે બોલીએ એટલે હવે પડઘા પડે. એટલે પડઘા પડે એટલે આપણે નાખ્યું પડદા ભીટ. ભીટ એટલે ખાણો આવી ગયા કને. એનાથી આજે પડદા ભીટ હનુમાન તરીકે ઓળખવામાં આવે છે અને ધાર્મિક કાર્યક્રમ ઉજવવામાં આવે છે.